નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના jeera na bhav વિશે વાત કરીએ તો પોરબંદર સત્યાવીસો પચીસથી ચાર હજાર એકસો, વિસાવદર ત્રણ હજાર બસો પચીસથી ત્રણ હજાર સાતસો એકાવન, વિરમગામ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો એકાવન, મોરબી ત્રણ હજાર આઠસો પંચાવનથી ચાર હજાર બસો પંદર, ભચાઉ ત્રણ હજાર આઠસો સિત્તેરથી ચાર હજાર બસો ઓગણીસ, રાપર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો, સાણંદ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર એંસી, વાંકાનેર ત્રણ હજાર એકસોથી ચાર હજાર ત્રણસો એકસઠ, રાજકોટ ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો, પાટડી ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ, ખંભાળિયા ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર ત્રણસો, ભાવનગર ત્રણ હજાર સાતસો પિચોતેરથી ત્રણ હજાર સાતસો પિચોતેર, સાવરકુંડલા ત્રણ હજાર ચારસો પાંત્રીસથી ચાર હજાર છસો, અમરેલી બે હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો ચાલીસ, જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો પચાસ, જેતપુર ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર એકસો છવ્વીસ, સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો પિચોતેર, ડીસા ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર બસો તેત્રીસ, બાબરા ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર બસો વીસ, ગોંડલ ત્રણ હજાર છસો એકથી ચાર હજાર ત્રણસો એકાણું, કાલાવડ ત્રણ હજાર આઠસો એંસીથી ચાર હજાર ત્રણસો પચીસ, જસદણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો પચાસ, બહુચરાજી ત્રણ હજાર એકસોથી ચાર હજાર બસો, તળાજા ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો પાંચ, ધાંગધ્રા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો દસ, દિયોદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો, ધ્રોલ ત્રણ હજાર ચાલીસથી ચાર હજાર એકસો પાંચ, હળવદ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો એક, મહેસાણા બે હજાર પાંચસોથી ત્રણ હજાર ચારસો, વારાહી ચાર હજારથી ચાર હજાર છસો એક, જામનગર બે હજારથી ચાર હજાર ચારસો પિસ્તાલીસ, પાટણ ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો પાંચ, ધાનેરા ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો, થરાદ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર છસો પચીસ, હારીજ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ચારસો, ઊંઝા ત્રણ હજાર બસોથી છ હજાર બસો. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.